સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અન્યાયી આક્ષેપો સાથે CR. પાટીલના કાર્યાલયે પહોંચેલી ભાજપની મહિલા કાર્યકરોને CR. પાટીલે સંતોષકારક જવાબ ન આપતા મહિલાઓમાં ભાજપ અને CR. Patil સામે રોષ જોવા મળ્યો હતો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કોંગ્રેસની જેમ આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં પણ ઉમેદવારોને લઈ વિરોધ જોવા મળ્યો છે. ત્યાં સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15 મગોબ કરંજના ઉમેદવારો સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે વોર્ડ નંબર 15ની ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકરો સ્થાનિક ઉમેદવારની માંગ સાથે ગુજરાત ભાજપના અધ્યક્ષ CR. પાટીલને રજૂઆત કરવા પહોંચી હતી. ત્યારે CR. Patil દ્વારા તેઓને એવો જવાબ અપાયો હતો કે અમે ગધેડાને પણ ટિકિટ આપશું તો ચૂંટાઈ જઈશું, તેવો આક્ષેપ મહિલાએ કર્યો છે.
હું નૈનાબેન બોલું છું 15 નંબર વોર્ડમાંથી. અમે સીઆરભાઈ પાલટી સાહેબ પાસે ગયા હતા, બરાબર? તો અમને એણે એવો જવાબ આપ્યો, ગમે એને ટિકિટ દેવું, અમે ગધેડાને ટિકિટ દેવું, પણ અમે છૂટાઈ જાઉં. તો એવી રીતના એ સાહેબને અમને જવાબ અપાય. અમે 7થી 8 વાગે ગયેલી હતી.
વોર્ડ નંબર 15, અમે સીઆરસી પાટીલમાં પાસે ગયા હતા ટિકિટ લેવા, રજૂઆત કરવા માટે, પણ એને એવું કીધું કે અમે ગધેડાની ટિકિટ આપશું ને તો પણ અમે જીતી જશું, એવો જવાબ આપ્યો. પછી અમે ત્યાંથી નીકળી ગયા એમ.
તે સત્તાના મદમાં રાસ્તા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની આવી વાતને લઈ મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવું રહ્યું કે ચૂંટણીમાં મતદાન સમયે આ વિરોધ જોવા મળશે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.